પ્રશ્ન 1. નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી સામેના ખાનામાં દર્શાવો. 1. જગમોહનદાસ એમના વર્તુળમાં રાજા નામથી ઓળખાતા હતા કારણ કે ક. તેઓ સોહામણા હતા. ખ. તેઓ શ્રીમંત હતા. ગ. તેઓ બુદ્ધિશાળી હતા. ઘ. તેઓ પ્રતિભાશાળી હતા. જવાબ ખ. તેઓ શ્રીમંત હતા. 2. જગમોહનદાસ બંગલો વેચી લાકડાના મકાનમાં રહેવા ગયા કારણ કે ક. તેઓ સાદગીભર્યું જીવન જીવવા માગતા હતા. ખ. બંગલામાં રહેવું ગમતું ન હતું. ગ. શ્રીમંતાઈથી અકળાઈ ગયા હતા. જવાબ ઘ. સટ્ટામાં ફટકો પડતા નુકસાન થયું હતું. 3. ભગવાને સંપત્તિ લઈ લીધી ત્યારે પાર્વતીબહેન શું માને છે? ક. 4. પાર્વતીબહેન ગુણિયલ વહુને કોના પુણ્યનું બળ ગણાવે છે? ક. પિતાજીના. ખ. પતિના. ગ. દીકરીના. ઘ. દાદાજીના. જવાબ ઘ. દાદાજીના. પ્રશ્ન 2. નીચેના પ્રશ્નોના ઉત્તર આપો. 1. જગમોહનદાસ શાનો વેપાર કરતા હતા? એકવાર એમને માથે કેવું સંકટ આવી પડ્યું? જવાબ: જગમોહનદાસ સટ્ટાનો ધંધો કરતા હતા. એકવાર એમના માથે ભયંકર સંકટ આવી પડ્યું. એમને સટ્ટાના ધંધામાં ખૂબ મોટું નુકસાન થયું. એમને પોતાનો બંગલો, મોટરગાડીઓ અને ઘરની અનેક કિંમતી ચીજવસ્તુઓ વેચી નાખવી પડી. એમના સંપત્તિ, વૈભવ, માન, પ્રતિષ્ઠા જોતજોતામાં પાણીના રેલાની માફક જીવનમાંથી વહી ગયા. સુમોહનને કઈ વાત ખટકતી હતી? તેણે લેખિકાને શું કહ્યું? જવાબ: સુમોહનની ઈચ્છા પોતાની નાની વહાલી બહેન પ્રીતિને ડૉક્ટર બનાવી અમેરિકા આગળ ભણવા મોકલવાની હતી, પણ હવે એ પરિસ્થિતિ રહી નહોતી એ વાત તેને ખટકતી હતી.
પોતાને મળેલી ગુણિયલ વહુને પાર્વતીબહેન કોના પુણ્યનું બળ ગણાવે છે? જવાબ: પોતાને મળેલી ગુણિયલ વહુને પાર્વતીબહેન દાદાજીના પુણ્યનું બળ ગણાવે છે. 6. લેખિકા જેને કર્તવ્ય ભાવના કહે છે એ પ્રીતિને મન શું છે? શા માટે? જવાબ: દર્શના જેને કર્તવ્ય ભાવના કહે છે એ પ્રીતિને મન શ્રીમંતાઈ છે, કારણ કે સાચી શ્રીમંતાઈ સંસ્કારની શ્રીમંતાઈ છે. પ્રશ્ન 1. નીચેના પ્રશ્નોના ઉત્તર લખો. 1. વિપત્તિ જ્યારે આવે છે ત્યારે એકલી નથી આવતી, સાથે એના લાવ લશ્કરને લાવે છે તેવું લેખિકા કોના સંદર્ભે કહે છે? શા માટે? જવાબ: વિપત્તિ જ્યારે આવે છે ત્યારે એકલી નથી આવતી, સાથે એના લાવ લશ્કરને લાવે છે એવું લેખિકા જગમોહનદાસના સંદર્ભમાં કહે છે, કારણ કે જગમોહનદાસને સટ્ટાના ધંધામાં પુષ્કળ નુકસાન થયું હતું. ત્યાર પછી એમના જીવનમાં એક પછી એક આઘાતો, પરાજયો અને નુકસાનની પરંપરા ચાલી હતી. 2. આ કુટુંબકથાના પાત્રોની વિશેષતા તમારા શબ્દોમાં લખો. જવાબ: આ કુટુંબકથાના પાત્રોની વિશેષતા. જગમોહનદાસ. વેપારમાં અચાનક નુકસાન થતાં જગમોહનદાસ બધું જ ખોઈ બેઠા ત્યારે એમણે પોતાના સ્વભાવમાં સમતુલા જાળવી. દાદા દયાળજીભાઈ. આજ સુધી મોટરમાં ફરતા દયાળજીભાઈ રોજ સાંજે ફરવા જાય છે. હવે તેમને ચાલવાની કસરત મળે છે એનો એમને આનંદ છે. કુટુંબની તમામ સ્ત્રીઓ કામ કરવા લાગી છે. પોતાના પરિવાર પાસે સંસ્કારની શ્રીમંતાઈ છે એવું પ્રીતિ માને છે. જવાબ: પોતાના પરિવાર પાસે સંસ્કારની શ્રીમંતાઈ છે એવું પ્રીતિ માને છે, કારણ કે સંસ્કારની શ્રીમંતાઈ હોય તો જીવનમાં કોઈ પણ પ્રકારની આપત્તિ આવી પડે તો આપણે મનથી ભાંગી પડતા નથી. સંસ્કાર જ પરિવારને એક રાખે છે. આવી પરિસ્થિતિમાં સંસ્કારને કારણે જ આપણે એકબીજાને મદદરૂપ થઈએ છીએ.
આ કુટુંબ કથાનું દરેક પાત્ર અન્યના સુખનો જ વિચાર કરે છે. તમે આવી કોઈ ઘટના કે પ્રસંગના સાક્ષી બન્યા હોય તે વિશે તમારા શબ્દોમાં લખો. પ્રશ્ન 2. પાઠના આધારે નીચેના વિધાનો સમજાવો. 1. મોટર નથી એટલે હવે ચાલવાની કસરત મળે છે. તે ઊલટું સારું રહે છે. જગમોહનદાસના આ વિધાનને સ્પષ્ટ કરો. જવાબ: મોટર નથી એટલે હવે ચાલવાની કસરત મળે છે. તે ઊલટું સારું રહે છે. દયાળજીભાઈના આ વિધાનમાંથી તેમના હકારાત્મક અભિગમનો પરિચય થાય છે. આવો હકારાત્મક અભિગમ હોય તો જ માણસ આવી પડેલી વિકટ પરિસ્થિતિમાં ભાંગી પડતો નથી. એ દુ:ખી કે નિરાશ થતો નથી. જેવું જીવન મળ્યું એને તે આનંદથી પસાર કરે છે. 2. ભગવાને સંપત્તિ લઈ લઈને તો ઉલટાની વધુ મોટી આશિષ આપી છે. વાક્ય કોણ બોલે છે? વાક્યમાંથી કેવો સૂર પ્રગટે છે? જવાબ: ભગવાને સંપત્તિ લઈ લઈને તો ઉલટાની વધુ મોટી આશિષ આપી છે. આ વાક્ય પાર્વતીબહેન બોલે છે. આ વાક્યમાંથી એ સૂર પ્રગટે છે કે સંપત્તિ જાય તો એનો અફસોસ કરવો નહીં. સંપત્તિ ગઈ એને ભગવાનની મરજી અને ભગવાનના આશીર્વાદ સમજીને સુખેથી જીવન પસાર કરવું.